વિદ્યાર્થીઓમાં ચિત્રકલા કૌશલ્ય, સાહિત્ય રચના કૌશલ્ય, વાદ્ય કૌશલ્ય વગેરે જેવા વિવિધ કૌશલ્યોના વિકાસના ભાગરૂપે વિદ્યાર્થીઓમાં રહેલી વિવિધ કલા અને પ્રતિભાને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડી શકાય તથા પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે તે માટે જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા કલા ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ભરૂચ અને જિલ્લા શિક્ષણ ભવન કચેરી ભરૂચના ઉપક્રમે શાળા વિકાસ સંકુલ અંતર્ગત અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે ankleshwar, હાંસોટ, ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ તાલુકાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલના તાલુકા કક્ષાના કલા ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ankleshwar નગર માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા, શાળા વિકાસ સંકુલના કન્વીનર ઈશ્વરભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા અને મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કલા ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. આ કલા ઉત્સવમાં આ પાંચ તાલુકાની ત્રીસ હાઈસ્કૂલના ધોરણ નવથી બારના સાઠ જેટલા વિદ્યાર્થીઓએ ચિત્રકલા કૌશલ્ય, સાહિત્ય રચના કૌશલ્ય, સંગીત અને વાદ્ય કૌશલ્ય સ્પર્ધામાં ભાગ લીધો. આ પ્રસંગે ઠાકોરભાઈ પટેલ, કોલેજના આચાર્ય જી કે નંદા, શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા. Dharmesh Patel, R N News, Ankleshwar.